Banaskantha પાલિકાની સાધારણ સભામાં વિકાસના કામોને મંજૂરી. વિપક્ષે ચીફ ઓફિસરની બોલેરો ગાડીનો મુદ્દો ઉઠાવતા રદ. બનાસ ડેરી રોડ પર અનમોલ રેસિડેન્સીની મંજૂરીનો મુદ્દો પણ રદ. ટીપી કમિટીમાં ઠરાવ મંજૂરી મુદ્દે અહેવાલના તપાસ બાદ કાર્યવાહી થશે. અનમોલ રેસિડેન્સીની મંજૂરી માટે ટીપી કમિટીમાં ઠરાવ કરી દેવાયો. તો બાંધકામની મંજૂરી વગર અનમોલમાં મકાનો બનાવી દેવાયા. અનમોલમાં 13 મીટરમાં રોડને 9 મીટરનો કરી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તો સાધારણ સભામાં બહાલી વગર બોલેરો ગાડીની ખરીદી કરી છે. તમામ મુદ્દા ઉછળતા શાસક પક્ષ 5 મિનિટમાં સભા પૂરી કરી ચાલતી પકડી. વિપક્ષના વિરોધને પગલે વિવિધ મુદ્દા સાધારણ સભામાં કેન્સલ કરાયા.
વિવિધ સમિતિઓના વિકાસના કામોને લઈને કામો હતા. એમાં જ જનરલ બોર્ડના અંદર પણ આજે ઘણા બધા પાલનપુર શહેરના વિકાસ માટેના 12 કરોડના જે સ્વર્ણિમના કામોનો હતો, એનો પણ એ કામો માટેનું પણ આજે જનરલ બોર્ડમાં મુદ્દો હતો. એમાં પાલનપુરના આગામી સમયમાં વિકાસના કામો માટેના ઘણા બધા મુદ્દાઓ આજે લેવામાં આવ્યા હતા.
ઈદગાહ રોડ, અંબિકા નગરવાળા રોડ ઉપર આજે અનમોલ વિલા એ સોસાયટી બની ગઈ છે, ઓલરેડી બની ગઈ છે, ઘરમાં મીટર પણ આવી ગયા છે. ત્યારે એ બિલ્ડરે આજે ટાઉન પ્લાનિંગમાં મકાનની પરમિશન માટે આજે ફાઇલ મૂકી છે. આજે નગરપાલિકા ગુજરાત જીઆર પ્રમાણે એવું હોય કે 12 મીટરનો રોડ હોય અને પહોળાઈ હોય અને ત્યારે રોડ અને એ સ્કીમ મંજૂર થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં 9 મીટરનો રોડ એટલે એમાં 4 કે 7 યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. એક યુનિટમાં ગણવા જાઓ તો બિલ્ડરને 75 લાખનો ફાયદો થાય છે. આજે 7 યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. અને એમાં જોવા જાઓ તો પાલનપુરની પ્રજા જોડે આ નગરપાલિકા ટાઉન પ્લાનિંગે ચેડા કરે છે. ઓલરેડી પાલનપુર નાના રોડ છે, અગાઉ નાના રોડથી ઘણા બધા ભયાનક ગંજ રોડ ઉપર એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, તો પણ આ લોકોએ પાલનપુરની પ્રજાના જોડે ચેડા કરી અને માત્ર કૌભાંડ આચર્યું છે.
આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે અંતર્ગત નગરપાલિકાની સામાન્ય સભામાં જે નિર્ણય થશે તેની કાયદેસરતા ચકાસી અને જે નિયમ છે નિયમ મુજબનો તેમાં અમલ કરવામાં આવશે.